Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે 9 અને માથે 5 જેવું થઈ ગયું છે. 9ની માથે 5 થઈ ગઈ છે. તો બસ હવે ફ્રેશ થઈ ગયા છીએ, તૈયાર પણ થઈ ગયા છીએ. તો જાય છે કોલેજે. મળતા જાય પહેલા બધાને, પછી નિરાંતે જવાય ને. કેમ પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
પછી
પછી આગળ કાંઈ ન આવે.
પપ્પા આગળ કઈ આવે જ નહીં.
બધાને ઈ જ કહેવાનું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
તો બસ અત્યારે નાસ્તો કરીને ઊભા થયા છીએ હવે.
હો, હવે આપણે ધંધે લાગી જાય. તમે તમારા ધંધે લાગી, અમે અમારા ધંધે લાગી જાય.
હા, તમે તો અમારા ધંધે લાગી ગયા.
મશીનમાં પાણી નીકળ્યું લાગે.
આજ જવાનું છે ને પેપર દેવું.
હવ જવાનું તો હોય જ ને.
શનિવારે રજા છે.
કાલે રજા હતી ને શુક્રવારની,
કાલ પાછ રજા.
હા, કાલે રવિવારની રજા.
કાલ પછી પાછી રવિવારની રજા આવી છે. તો 3 પેપર રહ્યા ખાલી હવે.
પછી સોમવાર, પછી ત્રણ પેપર.
સોમ, મંગળ ને બુધ.
આ ચોથું પેપર છે.
મન વશ કરીને
હે
આ ચોથું પેપર છે.
જોતા શુદ્ધ પ્રેમ ઝાંખી થાય.
હા, રેવા દે ને હવે હવાના પોરમાં. જય માતાજી.
હું ગણસી બે
હું ગણસીને અઘોરી એમ નો આવે.
તો ગા
હવે શું આવે, ભૂલી ગયો.
ભૂલી ગયો, હાલો કાંઈ વાંધો નહીં,
હું
કંઈક આવે ને અનાળી એવું કંઈક આવે.
એ ભૂલી ગયો છે. હવે આપણે જઈએ કોલેજ, ફોન કરી દઈએ ભાઈબંધને પછી.
અજ્ઞાની ને અનાડી હું ગણશે ને અઘોરી, કાનુડો કાળો કાળો.
વાહ, સારું, હાલો તો આપણે જઈએ.
વાહ હું.
4 hours later.
અત્યારે વાગી ગયા છે 1:30 અને કોલેજેથી આવતો રહ્યો છું. હજી કોલેજે, હા આજ કોલેજે વિડીયો નથી ઉતાર્યો, કેમ કે આજે પેપર થોડુંક અઘરું હતું, ટફ હતું પેપર થોડુંક, એના કારણે પછી ત્યાં વાંચવામાં જ રહ્યા હતા એવું હતું. એટલે પછી કઈ મેં કીધું ઉતારવો નથી વિડીયો, વાંચી લઈ, પેપર અઘરું છે પાછું બહુ, એટલે વાંધો ના આવ્યો, પેપર વયું ગયું સારું, નિરાંતે દેવાઈ ગયું. તો એ ટાઈમ ઘટે પેપર દેવામાં એવું થાય. 5 ક્વેશ્ચન લખવાના હોય એટલે હાવ 5 એટલે કઈ આવડા આવડા ન હોય, 5 તો તમે કોલેજ કરતા હોય એટલે તમને બધાને ખબર જ હોય શું હોય. 6 થી 7 પેજનો એક ક્વેશ્ચન હોય આખો, એવા 5 ક્વેશ્ચન આપણે લખવાના, એમાં 4 જ લખાય, ટાઈમ ઘટે, અડધી કલાકમાં 4 જ લખાય. એ એક ક્વેશ્ચન અડધી કલાકમાં પૂરો કરવાનો, પણ પેલો ક્વેશ્ચન છે ને કલાક કાઢી જ નાખે, કલાક જ વહી જાય પેલા ક્વેશ્ચનમાં એવું થાય. હા, અને ક્લાસમાં ગયા હવે બધાને પકડા, મેં કીધું લ્યો મર્યા બધા લેવાઈ ગયા. એમાં થયું કેવું, ભાઈ અમારે છે ને ત્યાં બધા આમ ચોરી ન લઈ જાય છે ને, ઓલા હોલ ટિકિટ આવે ને એમાં લઈ જાય, પાછળ લખીને અને ક્લાસમાં જઈને બેન્ચમાં છાપી દે. તો બેન્ચમાં છાપેલું હતું ને તો એક સાહેબ આમ આગળ આમ આવ્યા ને, પાછળથી આમ આગળ આવ્યા તો ત્યાં ભાળી ગયા છે. એકને એકમાં ભાળી ગયા ને બધાની બેન્ચો ચેક કરી, બધામાં લખેલું. મેડમ મારી પાસે આવી કે તારી પાસે લખેલું? મેડમ મારું નથી, આ જૂનું લખેલું છે મેડમ, અમારું નથી. ના પાડી દેવા મારે અમે પાછળ વાળા બધા લીધા લીધા વગરના બધા હલવાઈ જાય એવું છે, લખે બીજા બીજા હલવાઈ જાય એવું.
એવું બધું થયું. ક્લાસમાં ગયા હોય તો બધા બેન્ચ ફેરવી, જેને જેને લખેલું હતું ને બેહવાનું ઓલું આવે ને એમાં જ લખેલું હતું. સાહેબ કે આ બધું ફેરવી નાખો બેન્ચ વાળા, બધી બેન્ચ ફેરવી. પછી
હે.
મુદ્દા લખીને ગયા હોય તો મુદ્દા જ ઉભ્યા ગયા, બીજા લેવાઈ ગયા પણ. તો બસ જો અત્યારે હવે જમવાની તૈયારી કરીએ છીએ હું ને મમ્મી. શનિવાર છે એટલે જમીન દુકાને જવાનું છે પાછું. કેમ
હમ.
દુકાને જઈ આવી, પાર્થભાઈ પછી આવી જાય જમવા, પછી હું પપ્પાને લઈને આવતો રહીશ. તો બસ મમ્મીએ જમવામાં બનાવ્યું છે રોટલી, શેનું બટેકાનું શાક કે ડુંગળી બટેકા અને રવો કે સુખડી, સુખડી છે એમને.
ડુંગળી બટેકા. રવો નથી, ભૂખડી.
બસ હવે જમી લઈએ. આજ તો મજા આવી ગઈ પેપર દેવાની.
મજા આવી.
ગરમી બાપા, મારા બાપ બહુ ગરમી થઈ.
આજની ગરમી જ એવી છે.
પંખા પાસે બેઠા તોય પવન ન આવે. આમની બારી ખોલાય ને ત્યાંથી મેડમ આમ તેમ આવી જાય આવી જાય કરતા, એટલે બારી ન ખોલીએ પછી વારા ઘડીએ પછી ત્યાં જ ધ્યાન વયું જાય બાર, એવું થાય, એટલે બારી જ ન ખોલી. સારું હાલો તો જમી લઈએ. તો અત્યારે વાગી ગયા છે 6:45 અને બસ હવે અત્યારે ઠેઠ બહાર જાઉં છું 6:45, કેમ કે આજે સૂતો હતો મોડો મોડો, શનિવાર હતો એટલે દુકાને ગયો જમીને તો 4 વાગે આવ્યો. 4 વાગે આવીને સૂતો, કેમ કે પછી 6 વાગે ઉઠ્યો મોડો મોડો. સવારમાં ઉઠ્યો હોય 5:30 વાગ્યાનો વાંચવા, એટલે નીંદર વધારે આવતી. પાર્થભાઈ પછી બોલે, મેં કીધું હાલો હાલો ને હવે નીંદર આવે છે મને. તો એ પાર્થભાઈ આવ્યા, પછી હું આવ્યો ઘરે. પછી આવીને સૂતો 6 વાગી ગયા ઉઠ્યો. પછી 6 વાગે ઉઠીને નાસ્તો કર્યો, થંબનેલ બનાવ્યું અને બસ તૈયાર થઈને પછી હવે જાય છે બહાર, ભાઈ બનાવે છે બહાર, એટલે જાય બહાર બેસીશું થોડીક વાર, પછી જોઈએ આટો બાટો મારવો હોય તો ઠીક છે, નકર બહાર ને બહાર બેસીશું એટલે મજા આવે, વાતો બાતો કરીએ. તો આજ કઈ વાંચવાનું થતું નતું, કાલે સન્ડે છે પાછું, એટલે નિરાંતે આપણે વાંચી લેવાનું છે કાલે. પછી પરમ કાલ જેવું ન થાય તો સારું, મહેમાન ન આવી જાય ને તો સારું, મહેમાન આવી જાય ને તો પાછું અટકશે વાંચવાનું, એવું થાય. એટલે ફટાફટ બે જાય. મમ્મી બહાર ઊભા છે, વાતું કરે છે એમના ફ્રેન્ડ હારે, બેનપણી બેનપણી ભેગા થયા છે ને તો નિરાંતે વાતો કરે. આપણે વ્યા જઈએ બહાર ત્યાં. જેનું અહીંયા આવી તો મૂકી દે તો મૂક તો એને. અહીં આવ્યો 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 આવ્યો, અહીંયા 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 નીચે નથી બેહવાનું. બોલ તો આઈલા, અહીંયા જો, અહીંયા જો ઉપર આઈલા, ભાઈ, મમ્મી, પપ્પા. ઓય પેલા આમ જો, પેલા આમ જો, બાબા આવું તારે, બાબા આવું છે. હા બા, બા બોલ તો બા.
આમાં જાય ડેટા ટ્રાન્સફર થાય છે, જોઈ લો. વાતો એ મંડાણા છે ટોળું વળીને બધા. કેમ અંશ? લઈ જા જા એનો હવે, નકર ધૂળમાં બેસી જાય પાછો. જો આ ડેટા ટ્રાન્સફર થાય છે, એને જ લઉં છું જરિયા. આ બાયું ટોળું વળે તો આ મંડાઈ પડે વાતુમાં, જઈ લે. હે બાલી, ડેટા ટ્રાન્સફર થાય છે? કહું ડેટા ટ્રાન્સફર થાય છે એવું? આશીષ કી જાય ભલે ને જોવે, એમાં હું વાંધો. જાય આ કેટલું મોડું કરે આવવામાં, આમ હોય કઈ? હે ટાઈમ સર અવાય કાક.
હશે બાપા, હશે.
કેમ હશે? ક્યાં ગયો તો?
પેટ્રોલ પુરાવા.
કે પછી આમ
પેટ્રોલ પુરાવા.
તો વાંધો નહીં. હવે શું પ્લાન છે?
બસ ઘરે બેહીને બસ ઘરે.
બસ ઘરે હું કામ તારે?
હવ.
હવે તો કઈ કામ ન હોય, પતી ગયું.
પેટ્રોલ નું કઈ ને એવું ઘરે.
વાહ, મારા વિડીયો મોકલવો છે તાર બાપાને. તમારો છોકરો કીધા વગરનો નીકળી જાય છે ને. તો અત્યારે વાગી ગયા છે 8:45 અને બસ હવે જો બહાર ગયા હતા, બેઠા હતા ને આવતા રહ્યા. હવે ઘરે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે ઘરે તો આવવું જ પડે બ્લોગ ઉતારવા.
નગર નો આવે.
હે નકર ન આવે.
નગર નો આવે.
પાર્થભાઈ જા મારે ફ્રેશ થઈને બેહી ગયા છે. આ પાર્થભાઈ ને કેટલી નાવાની કેટલી આળસ છે ઉનાળામાં.
ના નહીં જોયે.
નાયો નથી કઈ.
ના આવ્યો.
નાયો દરરોજ હાથ પગ ધોવે તો આજે નાયો બોલ. આજ બહુ ગરમી.
તારે કહેવાનું છે કાંઈ?
હા, એમને નકર એને કેટલી ધૂળ ઉઠતી હોય ત્યાં બહાર બેઠો હોય. બહાર હું ત્યાં અંદર દુકાનમાં.
આજ તો નાઈ લીધું, ગરમી બહુ થાય.
આજ ગરમી છે વધારે.
બહુ ગરમી.
હું કેવલભાઈ ગાડીમાં ગયો તો ગરમી થતી હતી.
બસ ગાડી જઈને મજા આવે. ફોન કેવો આવતો.
મારો સાટો રાતે જાય ચક્કર મારવા.
રાઉન્ડ પહેરીને ક્યાં જાવ?
ગાડી પહેરી લ્યો પાછી. કાંઈ નથી જાવ કાં મમ્મી? સાડી પહેરવા માળા છે મમ્મી.
કાલ જાવ. કાલ કયો વાર છે? રવિવાર.
રવિવાર. એટલે લગભગ મારે બહાર જવાનું થાય.
ગોલા ખાવા. ગોલા ખાવા જાવ કાલ.
ભાઈ બનાવે કહેતો આવશે બહાર જવું.
રે
આપણે પરીક્ષા પતે પછી ગોલા ખાવા જવું અત્યારે મમ્મી એમ કરશું. તો શું બનાવ્યું જમવામાં? શું અહીંયા દૂધ ને ભાખરી અને દાડમ.
વહી પુરાના.
વહી પુરાના પપ્પા.
તારો
હલો ધૂપ લઈ લ્યો બધા.
બસ જો હવે જમી લે નિરાયતે.
નિરાંતે જમી.
હે?
નિરાંતે જમી.
નિરાયતે, પછી ફ્રેશ થઈ જાય એટલે મજા આવે એમ. સ્નાન બનાન કરી લે થોડુંક.
સ્નાન.
સ્નાન, સ્નાન નહીં, સ્નાન. ઉનાળામાં કેવું કા કોઈ નાવાનું ન કહે તો બેહી જાય પૂછ્યા વગર.
આજે ઠંડા પાણીમાં પગ બોલવા
કેમ, કઈ શું થયું?
વધારે મળે.
પગમાં તળિયા હોય.
પપ્પાની બહુ પ્રોબ્લેમ કા ઉનાળામાં. ઓલો માટીમાં કરે છે ને, માટીમાં પગ બોળો.
માટી તો હવે આવે થાય ને પાછી.
આયા છે પાછળ એ રહી કરાળ માટી છે ને મમ્મી, આપણે પાછળ પડી છે.
એટલું જ. અત્યારે કોઈ કાઢશે ને
માટીનો અંદર પાણી
એમાં મીઠું નાખીને ઈ બોળે ને પગ, ઈ વધારે સારું.
પાણીમાં ને?
પાણી મીઠું નાખી દેવાનું.
તો મીઠું નાખીને જ બોળે છે પપ્પા, નથી બોળતા દર વખતે મીઠું નાખીને.
ફેર પડે જ તે.
એમાં ફેર પડે, 15 દી હાલે, 15 દી પછી પાછા મળે.
એવું ન કરાય તો દરરોજ બોળાય.
રોજ ન કરાય.
રોજ કરો ને તો ફેર પડે જાય ફટાફટ.
રોજ તો આપણે શું ને નવરાય હોય તો બેઠા હોય.
રાતે પણ બહાર બેઠા હોય ને તો એ કરી દે, એમ કરાય, એવું હોય કેમ?
હમ.
સારું હાલો તો હવે બે જાય પાક્કું જમવા. તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ.
ને પગ ચીકણા થાય.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પછી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.